જય માતાજી, જય લહેરનાથ. લહેરના દાદા હવનું સારું કરે અને બધાને હાજર નરવા રાખે. તો આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ અત્યારમાં તૈયાર થઈ ગયા છે અને કહેવાય કે આજ તો સવાર સવારમાં નવરા પણ થઈ ગયા છે. હજી શિરાવાનું બાકી છે, પણ ઘરનું કામ બધું કરી નવરા થઈ ગયા છે. આજ ઝાકળ તે આ દેખાય છે ને સુરત દાદા તે મસ્ત મજાના દેખાય છે. કેવો મસ્ત અત્યારનો પ્રકાશ પડે છે. આ બાજુ પક્ષીઓ અત્યારમાં તો પારેવા કેટલા જોવા મળે છે. આ બાજુ પારેવા બેઠા છે, આ બાજુ હાલા જાય છે. અત્યારનો નજારો કંઈક આવો છે જો સવાર સવારનો. અને ઢોરને નીણ પણ નાખી દીધી છે અત્યારમાં, કેમ કે ઢોર દોવાય છે ને એટલે પહેલાં તો નીણ નાખવાની હોય. તો અત્યારમાં ઢોરે દોવાઈ ગયા છે અને હવે શીરાવા બેહવાનું છે. અને આપણે થોડાક દિવસથી કામ ચાલુ હતું ને, આજે પતરા નાખીને કમ્પ્લીટ થઈ ગયું છે કામ. હવે પ્લાસ્ટર કરવાનું છે. ને અહીંયા જો ક્લાસ છે, પારેવા હતા પણ જો અહીંયા બેસી ગયા, મસ્ત મજાના પતરા નખાઈ ગયા છે. ને આજે પ્લાસ્ટર ને કોબો ને એવું બધું આ કામ છે. પછી તો કામ એનું પૂરું, પછી કાંઈક નવું આદરવાનું થશે. ત્યાં ત્યાં તો પ્લાસ્ટર કરીને એને પાકવા દેવું પડે. કાંઈ વાંધો નહીં, આપણે આજ જવાનું છે કપાસ વીણવા કદાચ હો, મને બહુ પાકું ખબર નથી. પહેલાં તો અત્યારમાં સવાર સવારમાં શિરાઈ લેવાય ને પછી બધું નક્કી કરાય. તો ઢોરને શિરાવા મળી ગયું છે, કાંઈ વાંધો નહીં. આપણે દોવી એટલે નીણ તો નાખવાની જ હોય, તો દોઈને તરત નીણ નાખી દેવાની હોય. તો આપણે શિરાવા વયા જઈએ. અત્યારમાં તો માનસૂન, ચેતન ને ભૌતિક ને મારા કૃષ્ણ બધા હોતા છે. જગાડવીને તો આપણને બીજું કાંઈ કામ ન કરવું, એટલે કામ કરીને પછી જ જગાડવાના હોય. તો હાલો, કાંઈ વાંધો નહીં, આપણે શિરાઈ લેવી પહેલાં તો. બપોર પછી આપણે ભરતી ભરવાનું કામ ચાલુ કરી દીધું, કેમ કે કોરો નથી ખાવા દેતા.
પરિસરમાં પલ્લી ગયા છે ને તાર કોણ ખબર. આપણે લાદી નાખવાની છે તો બધું પહેલાં લેવલ કરવું પડે, એટલે તાવ નાખી દઈએ પહેલાં, પછી લાદી નાખવાની છે. શેનો પ્લાન છે એ તમે આગળ કન્ટિન્યુ પછી તમને ખબર પડશે.
જાઓ, કંઈક હોલ બનાવ્યો છે, જેનો અનુભવ હોય ને અંદાજ આવતો હોય ને કહી દો. કોમેન્ટ કરો કે આમાં શેનો પ્લાન બે.
અહીંયા આપણે શટર આવશે.
એક અહીંયા શટર આવશે ને અહીંયા એક મોટું શટર આવશે. તો શેતર મીંડો તગારા ભરવા અને કાકા કાકા તો શેતર
આટલું ભરી દીધું આપણે અને આટલું બાકી રહ્યું છે એવું ભરી દેવી.
તો થોડાક આટલા થોડાક તગારા જોશે નહીં, આ બધું ભરાઈ ગયું છે. તો ત્યાં થોડો ખૂણો બાકી છે, એ પહેલાં તો મને તરસ લાગી છે, પાણી પાવ.
પાણી પીતા હો ને ભરતા હો જાઓ.
ભરતા હો જાઓ.
મને તરસ લાગી છે પણ જગ પડ્યો પી.
બસ બસ, પરો ખાઈ આપણે. બે શબ્દ કક.
બે શબ્દ.
ટાટા નહીં.
બે શબ્દ જ કીધા.
એમ નહીં, આ શેનો પ્લાન છે ને બે અક્ષર કયો. હાલો.
આ ખબર પડી ગઈ છે.
મને ન પડી, તમને પડી તો કમેન્ટ કરજો કે આમાં શું કહેવા માંગે. નકર તમારે જાણવું હોય તો કન્ટિન્યુ બ્લોગ જોવા પડશે તો જાણવા મળશે.
આગળ ખબર પડશે. હજી ઘણું કામ બાકી છે. આમાં ફરતો પ્લાસ્ટર બાકી છે, કુટી બાકી છે અને પછી લાદી બાકી છે.
હા, વાંધો નહીં. દાડી આવી ગયા, દાડિયાનો ટાઈમ થઈ ગયો એટલે.
તમે તમારા ટાઈમે આવો.
હું ક્યારે નહીં આવી ગઈ, એ દાડિયાનો ટાઈમ છે એટલે દાડી આવી ગયો. તો હાલ, તમારો ટાઈમ થઈ ગયો.
તમારો ટાઈમ જ હોય.
કઈ વાંધો નહીં, હવે ભરવા માંડવી કે અમે ક્યારના બધા આવી ગયા છે, એવી થાકી ગયા હતા એટલે પોરો ખાઈ ગયા બધા. ચેતન નહીં જ પોરો ખાતો, એ એકલો એકલો છે. કાંઈ વાંધો નહીં, ઘડીક ભરવા માંડવી આપણે છે.
ભરતી છે ને આપણે ભરાઈ ગઈ છે અને હવે આવી ગયા છે એ, એટલે કે આપણે નથી આવ્યા, એ આવી ગયા છે. મેથી ખેવા ક્યાં ખબર છે? ખેતરમાં જ આપણે મેથી ખેવા આવી ગયા છે. મેથી ખેંચતા હતા ને ફોન જોતા ચાર વાર.
ફોન નથી જોતી.
તે શું કરે ફોનમાં?
ફોન આવ્યો હતો ને એટલે હું ખાલી ઉપાડ્યો.
તે મેથી ખેવામાં ધ્યાન દો ને.
તમારે સા જો વાંહે પડ્યા છો.
તે મારે બહાર ગામ જવાનું, મારે સાંભળવાનું પડ્યો.
તમારે બહાર કેમ જવાનું હોય તો મેથી ક્યાંય ન રે કઈ એકલાથી.
જેટલે ક્યાં રે એટલે ખેંચી નાખવાની, બીજી રહેવા દેવાની.
એટલે હાથ પાપડે ધક્કો ખાવો. સારું કે.
હા, પૂળી વાળ તો કેમ વળશે દેખાડતો પૂળી વાળા.
આમ.
કઠણ વાળ કાંઈક કઠણ પૂળી વાળા, ઢીલી નહીં.
આમ ક્યાં તમારે ગાડી ભરી આમ કાંઈ ન થાય તો શું કાંઈ.
તો જો ભાઈ, આ એક કાંક લગર વગર પૂળી વાળે છે.
લખર વગર.
હરખી વાળ હરખી.
ક્યાંય લખર વગર નથી, આને કહેવાય દોરા દડી. કાસા દોરા હોય. જો આ ત્રણ પૂળી વળે, ક્યારની વાળે છે ને.
ફોન જોતા જોતા ત્રણે જ પૂળી વળે ને, જાય ન વળે.
કોને ફોન જોયો છે?
તે જ.
તમારે સા ક્યાં?
મારે સાંજ નથી એક જ.
આમ શેઠે પડ્યો.
કાંઈ વાંધો ના, આપણે જવા દઈએ. વાર ગામ જવાનું થઈ. આપણે ઓલા શેડ બનાવી એનું કામ ધમ ધોકર અત્યારે ચાલુ છે. આપણે વેલ્ડિંગનું કામ છે, શટર લગાડવાનું ચાલુ છે. અને સામે આપણે હોલ તૈયાર થયો છે ખરેખરનો, જોઈજો, કાંઈ ન ઘટે હો.
આ છે આપણે ફાઇનલ હોલ તૈયાર થઈ ગયો છે અને બે બે શટર લાગશે. બારી બાવણા પ્લાસ્ટર થાય પછી ખબર પડે કે કેવોક દેખાવ આવે છે. અને જો આ બાજુ કામકાજ એ ચાલુ છે. અને આ બધા આપણે મંડપનો સામાન બધા પડ્યો છે. રસ કેટલો પડ્યો છે? આટલું આ પડ્યું છે, બાકીનું તો સામે પડ્યું, બીજું ટ્રસ આ પડ્યું. એટલે એમ કે આપણે કંઈ મંડપનો સામાન ઓછો નથી, ટ્રસ બસ કંઈ ઘટે એમ છે નહીં લગ્ન ગાળામાં. કાંઈ વાંધો નહીં, આજનો વ્લોગ આપણે આયા જ એન્ડ કરીશું. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને મળજો આવતા એક વ્લોગમાં. ક્યારે બાય બાય.